GUJARAT સહિત ભારતભરની નવોદય વિદ્યાલયના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી ગયા છે. આ હડતાળમાં ધનસુરા નવોદય વિદ્યાલયના કર્મચારીઓ પણ જોડાયા છે. કર્મચારીઓની માંગ છે કે દરેક કર્મચારીને રિટાયરમેન્ટ પછી પેન્શન આપવામાં આવે તથા ઓવરટાઈમ ન કરાવવામાં આવે. કર્મચારીઓએ વીસ કરતા વધારે માંગો સરકાર સમક્ષ મૂકી છે અને ચીમકી આપી છે કે સરકાર પ્રશ્નોનું નિવારણ લાવશે પછી જ તેઓ ફરજ પર હાજર થશે.
ગઈકાલથી આ પેન્શન માટેની, અમારે દસ ટકા એલાઉન્સ માટેની તથા જે વોર્ડનની પોસ્ટ અમારા માટે નથી, જે અલગ અમે બાળકોને ભણાવીએ છીએ અને વોર્ડનનું કામ પણ કરીએ છીએ, તો એ વોર્ડનની પોસ્ટ માટે પણ અમે માંગણી રજૂ કરેલી છે. સાથે સાથે બાકી બાકીની વીસ માંગણીઓ અમારી છે, જેના માટે અમે આખા ભારતભરના જે પાંચસો ને પંચોતેર જે અમારી સ્કૂલો છે એ હડતાલ પર ઉતર્યા છે અને ધનસુરા નવોદય પણ એમાં જોડાયેલ છે.
हम लोग यहाँ अपनी कुछ मांगों को लेकर हड़ताल पर बैठे हुए हैं। जैसे हमारी जो मेन मांगे हैं वो है वर्किंग आवर्स। जैसे हम लोग यहाँ ट्वेंटी फोर आवर्स काम करते हैं, तो हम लोगों के जो वर्किंग आवर्स है वो डिसाइडेड होने चाहिए कि हमें कितने घंटे काम यहाँ पर करना है। फिर दूसरी DEMAND हमारी है, जो हमारे ग्रुप डी एम्प्लॉय हैं जैसे पियोन वगैरह, तो उनको टेन परसेंट स्पेशल अलाउंस मिलना चाहिए।
ભારતભરમાં છસો જેટલી નવોદય વિદ્યાલયો આવેલી છે. વિદ્યાલયના વર્ગ બે, ત્રણ અને ચારના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી ગયા છે, જેથી વિદ્યાલયોમાં અભ્યાસ કરતા બાળકોનું શિક્ષણ કાર્ય ઠપ થઈ ગયું છે. સંચાલકો દ્વારા બાળકોને ઘરે મોકલી દેવામાં આવ્યા છે અને હડતાળ જલ્દી પૂરી થાય તે માટે ઉચ્ચ સ્તરે રજૂઆતો પણ કરવામાં આવી છે.
तेरह टीचिंग स्टाफ है, चौदह नॉन टीचिंग स्टाफ है, STRIKE पर है। इसके वजह से विद्यालय चलाने के लिए बड़ी मुश्किल हो रही है। इसके वजह से बच्चों के अभिभावकों को बुलाया गया और बच्चों को उनके हवाले कर दिया गया। अभी फिलहाल बारहवीं क्लास के बच्चों का उनका परीक्षा का ध्यान रखते हुए उनको यहाँ रखा है और जो माइग्रेशन बच्चे हरियाणा से आए हैं उनको भी यहाँ रखा गया है।
હડતાળિયા કર્મચારીઓ ચૌદ ફેબ્રુઆરીએ દિલ્હીમાં જંતર મંતર ખાતે દેખાવો કરશે. હાલ તો પાડા પાડા લડે અને ઝાડનો ખોડો નીકળે એમ કર્મચારીઓ અને સરકારના ગજગ્રાહમાં બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, એટલે સરકારે આ દિશામાં ઝડપી કાર્યવાહી કરવી જોઈએ એમ વાલીઓનું કહેવું છે.
ભારત સરકાર સંચાલિત ભારતભરમાં છસો કરતાં વધુ નવોદય વિદ્યાલયોનું શિક્ષણ કાર્ય ઠપ થઈ ગયું છે. વર્ગ બે, વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓની ડિમાન્ડોના કારણે બે લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓનું ભાવિ જોખમાયું છે. આ લોકોની લાગણીઓ અને માગણીઓ જ્યારે સંતોષાશે ત્યારે ફરીથી શિક્ષણ કાર્ય વેગવંતુ બનશે. કેમેરામેન નિલેશ પટેલની સાથે તસ્લીમ સુથાર, V TV, Dhansura.